જય ગોગા બાપા, હવનું હાનું કરજો મારા વાલા, હવ પર દયા કરજો. હવે નવરાત્રી આવી હ ને નવરાત્રીની મીટિંગ કરવી હ, અને જો મેન આવે અને જો બધા વાહ વાહ ના થઈ અને જો એક નવરાત્રી કરે તો આખા ગામની ધનક લે. આ વાહે વાહે નવરાત્રી થાય હ, એમાં મજા નહીં આવતી. અને જો એક નવરાત્રી કરે તો હારામ હારું થાય. ના ના બધા વાત તો કરવા દે, હું કેવા મને ખબર તો પણ નહીં વાત.
લાલાજી,
બોલો મથુરજી.
આ નવરાત્રી આજે આયોજન કરીએ તો સારું.
વાત સાચી, નવરાત્રી નજીક આવતી જાય હવે.
હા, તો આપણે ગામમાં નવરાત્રી ઠેર ઠેર થાય, બરાબર? વાહે વાહે તો એક કરીએ તો
વાય વાય થાય હવે. એક કરી તો સૌથી સારું.
હે, તો પૂછી જોવા ચેનાજીને.
ચેનાજી, આ ગામમાં નવરાત્રી એક કરી છે, હારા હારું નહીં?
બોલો લાલાજી. બહુ સારું, બધા ભેગા ભાઈઓ કરી મજા જ આવે ને.
એવું એમ ને?
હમ.
ચેનાજી, વાત સાચી તમારે કે
બધા ભાઈઓ ભેગા કરી દે અને પછી જઈએ વાહમાં, બીજા બે ત્રણ જણને કહીએ કે કેવું કરીએ, બધી ભેગી નવરાત્રી ગોઠવીએ
હા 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 હા.
અને યાર રોમ નામ
આયોજન.
અરે આવો રવાજી, આવો.
એ રામ રામ.
હા હા મધુજી, હા ત્યાંનાજી,
હા રાજી, હા,
કેવું રવાજી?
એ લાલાજી, મજા મજા મજા
બેહો બેહો, અરે બેહો
મજા મજા.
મજા હો મજા.
રવાજી, બેહો.
હા બે હો.
બેહો બેહો.
કેમ ભૂલા પડ્યા આ બાજુ?
અને ભૂના તો પણ હે, આજ તો આખી ગેંગ ગઈ કમ ભેગી થઈ હ.
હા, હોવે.
આગેવાનો આગેવાનો બધા આવી બેઠા, મારે તમારું જ કામ હતું કયો.
એટલે આ તાર અમે નવરા પડીને બેઠા છીએ, હવે નવરાત્રી આવો, બરાબર?
એટલે અમે અમે
હા હા હા
તો નવરાત્રી નું આયોજન આપણે કરીએ
હા, નવરાત્રીની વાત લઈને જ હું એકણ આવ્યો હું તાન.
એવું એમ? તો અમારું આયોજન એવું હોય કે વાહે વાહે નવરાત્રી થાય, બરાબર?
હોવે. હા હા.
તો આપણે એક નવરાત્રી કરીએ, કેવું સારું ગામમાં?
લે મથુરજી, તમે તો મારા મનની વાત કહી દીધી કો.
એવું હોય એમ?
હા, હું એની જ વાત કરવા આવ્યો તો તાણ એકણ.
તો અમે આયોજન એવું જ કરીને બેઠા છીએ.
અમે બધા ભાઈઓ બેઠા હતા, એ જ વાતો કરતા હતા.
ઓ આપણે બરાબર ચેનાથી હાનું કર્યું, હાનું કર્યું.
હા,
આ વાહે વાહે આપણે નવરાત્રીઓ થાય હોય, એના કરતી તો આખા ગામની એક નવરાત્રી થાય તો ભાઈ આપણા ગામની વાત જ જુદી થાય કો.
બહુ મજા આવે બધા ભાઈઓ ભેગા કરીને.
અને જો એક કામ કરો, એના આપણે કાળું ભાઈ ને આપણે ટીનાજી,
હા, બોલો ને.
હા
હોવે હોવે.
ટીનાજી જોડેજી હેડો
હેલો, તે
હા, હેડો.
બરાબર, અને એક થઈ અને આ નવરાત્રીની મીટિંગ કરી આજ.
હા,
આજ મીટિંગ કરી નાખી.
હા, અને ગોઠવી નાખીએ હારામાં હારું
હારું, હેડો.
આયોજન બરોબર કર્યું તમે?
આયોજન, જબરું જબરું આયોજન કર્યું પૂરું.
પાક્કું આયોજન હે ને?
અરે મસ્ત આયોજન કર્યું કો.
હા, તારે હેડો તાર.
લે હાલો તો હેડી હેલો
હેડો,
હા, હેડો હેડો
હેલો હેલો, મોડું નહીં કરવું આપણે હવે.
હેડો, મોડું નહીં કરવું.
ખોટું મોડું નહીં કરવું આપણે,
હેડો.
નવરાત્રી નજીક આવતી જાય.
હારા કોમમાં કોઈ દાડો મોડું નહીં કરવાનું.
સારું સારું.
હા હા.
હો હાલો,
ધરમના કોમમાં ઢીલ નહીં રાખવાની.
કોઈ દાડો નહીં, કોઈ દાડો નહીં હો.
હા હા.
ને ટીનાજી, અને હો કે ઘરમાં
હા રવાજી,
આવો આવો.
એ હા હા ભાઈ,
કેમ ભૂલા પડ્યા હતા? બોલો. આવો, રામ રામ.
નમ નમ.
આવો સનાજી, બેહો બેહો, ખાટલામાં બેહો.
હા,
આવો મથુરજી, એ તબિયત પાણી બધાની સારી હે ને?
ખાટલો તો બહુ ખમ્યો નહીં, હું નેચર બેહું હો.
હા બોલો, કેમ ભૂલા પડ્યા હતા રવાજી?
અને તેનાથી આઈકન આવવાનું એક કારણ હ.
બોલો બોલો.
તો જો આપણે વાહે વાહે નવરાત્રી થાય છે, બરાબર?
હા
એને કશો નવરાત્રી કોઈ થાન આવતો નહીં.
બરાબર.
એટલે આગેવાનો આગેવાનો ભેગા થયા હે, બરાબર?
હમ
કે અમે તો તરતા કરીને આયા તો કહું તમારો વાહ મોટો, બરાબર? એટલે કોઈ એમના જોડે તરતા પહેલા કરી દઈએ કહું.
વાહ મોટો.
અને તેનાથી નો અમે એવું બધા આયોજન કર્યું હ કે ભાઈ આખા ગામમાં વાહે વાહે નવરાત્રી થાય, એની જગ્યાએ કોઈ એક જ નવરાત્રી થાય તો કેવું લાગે?
હમ આપણો પણ મેન ચોકો એ જ કરવાનું રાખો,
હા, મેં તો મતુજી તમારા વાહમાં મોટો ચોક હા, બરાબર?
હા બોલો ને. હા
જીકન આખા ગામની પબ્લિક આવે તો આ મથુજી એમના ચોકમાં આપણે ગોઠવી દઈએ તો
કશો વાંધો નહીં.
બરાબર ને? નાનાજી તમારું કેવું થાય?
બરોબર બરોબર બરોબર.
બરાબર ને? તો ત્યાંનાથી તમારું ભાઈ કામ ઉઠીને એ વાત ના થવી દો ગામમાં કે ભાઈ એમના વાહમાં ગોઠવીને અમારા વાહમાં ના ગોઠવીને.
વાત બરોબર હ. ના ના, આપણે મથુજીનો બાપ બહુ મોટો એટલે એ કરી દઈએ.
તો રવાજી એક ચોખટ કરજો, દારૂડિયા બારૂડિયા અંદર આવવા નહીં હો.
હા હા હા, તો મુદ્દાની વાત આવી ગઈ. આ નવ દાના આપણે નવરાત્રીઓ નમાય જ નહીં, એને કોઈ દારૂની અંદર યંત્ર ના થવું તો બરાબર ને?
હા હા, એ વાત હા વાત સાચી, વાત સાચી.
પણ રવાજી તમારા વાહની તમારી જવાબદારી લઈ લે, મથુરજીમના વાહની લઈ લે, લાલાજીમના વાહની લઈ લે, હું મારા વાહની લઈ લઉં અને સનાજીમના વાહની લઈ લે.
એમાં જો ખાન મથુજી તમને કહેવાનું હ, જો તમારા બે ભત્રીજા રહ્યા ને એ આખા ગામના એક નંબરના દારૂનિયા, હા બરાબર?
હા બોલો ને. હા હા,
અને કજીઓ કરતા નદીને વાર નહીં કરતા.
પણ એ જવાબદારી તો હું લઈ લઈ ને.
હા તો એ જવાબદારી તમારે પછી પૂરેપૂરી.
એ મારી મારી તમને બાકી જવાબદારી મારી.
હા, નકર કામ છે કોઈ માથાકૂટ થાય તો જવાબદારી તમારે, બરાબર ને?
એ હા હા,
અને નાસ્તા પોણી પ્રોગ્રામ કેવું કરવાનું
હું જો આ નવ દાના નવરાત્રી થાય, બરાબર? અમે તો અમારા વાહમાં નવરાત્રી થતી તો નાસ્તો અમે ફરજિયા નાખતા હતા, પણ તમારા વાહમાં કેવી નવરાત્રી થતી હતી?
એટલે અમારે નાસ્તો તો આલીએ જ છીએ નવરાત્રીમાં.
અમારા?
નાનાજી તો નાસ્તો બાસ્તો વેકો નહીં
અમે વ્યક્તિ નાસ્તો બાસ્તો બધું, નાસ્તો ચા પાણી બધું.
એવું ના?
હા તો
તો એક કામ કરીએ તાન, જો અમારા વાહના તો પૈસા ઉઘરાઈ નાખતા, બરાબર?
હા
એટલે જો એ આ નાસ્તા પૈસા અમારા વાહના પૈસા આવી જાય ને, બરાબર?
બરાબર.
એ આ ખાના ત્યાં હજાર રૂપિયા, હા બરાબર?
હા
આમાં ધ્યાન હોય એટલે આના ત્યાં હજાર રૂપિયા હા લ્યો, આપણે તીના દીના હાથમાં જ આપીએ.
હા
બરોબર.
આ જો અમારા વાના હું આપું ઉઠને લ્યો, બરોબર?
હા લાવો સનાજી.
આ પિસ્તાળીસ રૂપિયા, બરોબર ને?
હા કશો વાંધો નહીં. હા હા કમ્પ્લીટ.
મથુરજી તમારા
બસ.
વિનાજી લ્યો આ પાંચ હજાર બરાબર.
હા લાવો મથુરજી. હા
આ મારા વાળાનું ઘણું આવી ગયું.
વિનાજી એટલે એ મારા વાળા સાડા પાંચ હજાર રૂપિયા, બરોબર?
હા હા
એ આ લ્યો સાડા પાંચ હજાર રૂપિયા આપણા વાળા, બરોબર?
પણ એક બીજું મારે કેવું હતું રવાજી તમને, મારે યાર હેઠતે બહાર જવાનું થાય.
બોલો બોલો તીનાજી, શું કેવું? હા બરાબર.
આ તમે ત્યારે પૈસા લે વાત સાચી, પણ અમે પૈસા બીજા મારા ઉમેરીને તમને આલું, આખો પાછો હું હોય પણ નાસ્તો પાણી તમારે કરાવી દેવાનો અને હાજરમાં હજર હું આવી જાય.
હમ તો એક કામ કરો તાન, એવું હોય તો પૈસા નાનાજી ના આપો પૈસા બધા એમના તો ને નાખો,
ના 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 મથુરજીને જ આપો પૈસા.
આ તો મથુરજી ના આપો બરાબર.
બહુ મથુરજી આ ત્યારે જણના તમારા આયા અને મારા પૈસા આલું, બીજા ખૂટે તો મને કેવડાવી દેજો, મળી જાય બીજા પૈસા.
હા એ હા હો,
અને આયોજન કેવું કરો ભાઈ, આજુબાજુના ગામના આપના ગામની અંદર નવનાથની જોવા આબા જોવા.
આજે તો ટકાટક કરવાનું. હા હા
અને વાતો તમે તો ગોમે ગોમ કે ભાઈ ફલાણા ગામમાં નવરાત્રી થઈ, બરાબર ને?
બધા બધા ભાઈઓને કે ભેગા થઈને નવરાત્રી કરી, મોટું આયોજન
હા
રવાજી,
કર્યું કે
હા
મારી વાત વાપરી લેજો ભાઈ, દારૂ રહ્યા તો હરખાઈ નહીં આવો.
હા, ચોખ્ખી વાત મથુરજી.
હા
આ મેન વસ્તુ તમારે તમારા ભત્રીજા કહી દેવાની હ કે ભાઈ જો ચાલુ નવરાત્રીની અંદર દારૂ પીને આયા તો છોકરા જોઈ નહીં રે.
હા હા
એમાં અમારા વાહના છોકરા તો બધા ભગત આ બરાબર, અને અમારા વાહના છોકરા તો કશું બોલશે નહીં, પણ આ નાનાજી વાહના રે ને એ નાસી મીના નાસી અને એને ડેટને વિચાર કરશે નહીં.
વાત સાચી છે. હા
અને તમારા ભત્રીજાઓને સમજાઈ દેજો પા.
એ તો હું કહી દઈશ.
હા
હવે એ દાડે મથુરજી બે ઓખોની શરમ નહીં રે.
હા હા,
હા, બે આંખોની થામ નહીં ને
હું કેવું લાલાજી?
વાત સાચી હે.
તમારે અત્યારે હાલે તો સો વખત વિચારી કેવું હોય તો જ હા પાડજો કે હો ભાઈ,
ના ના, જવાબદારી તમને હું લઉં તો શું વાંધો તમને?
તો વાંધો નહીં, નકર જુદી નવરાત્રી થાય એનો વાંધો નહીં ભાઈ. તો તો કહું આ નવરાત્રીનું આપણે આયોજન તો એક કરી દીધું હોય બરાબર.
હા હા
તો આ નાઇટિંગ વાળા, મંડપ વાળા, સાઉન્ડ વાળા ને બધા કેવું તો પડશે ને.
એક એક જવાબદારી લઈ લો બધા.
હવે હા ત્રણ દાડા બરાબર, એટલે બધા નહીં કેવું તો પડશે કે ભાઈ નાઇટિંગ લગાવવાનું હ, મંડપ લગાવવાનો હ, આ નાસ્તા વાળા રસોઈયા કેવું પડશે,
એ તો બધો કહેવું તો પડે જ ને.
પણ રવાજી એમ કરો ને, હંપે પડે ને બધા હંકાતે જાણો.
એવું કરવું હ?
પેલો એક કોમ થાય એક કોમ થાય, એમાં કોમમાં ઠેકાણું પડશે નહીં.
ના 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 ઠેકાણું પડે ભાઈ.
આ પેલા હંપે પડે પહોંચે જઈએ તો ઠેકાણું બધું પડે ને એકબીજાની શરમ ઉઠે.
હમ બરાબર.
પાંચ પછી મેં ફેર પડશે આપણે.
હમ તો હાલો હેડો તાને એક કામ કરીએ, બધા ભેગા થઈ અને પેના કોને બનવા દઉં હોય એમ તો હાલો
હમ
લાઇટિંગ વાળાને.
પેલા લાઇટિંગ વાળાને મળીએ.
નાઇટિંગ વાળા પેના બનવું હોય ને મેનાજી નીકળી દઉં.
હા, મેલાજીન તો.
હા કે કેવું તકાતક નાઇટિંગ કરો હો ભાઈ હો, આખા ગામમાં.
હા, મેલાજીન તો. હા, બરોબર,
હા હા હા, ધગા મગા ધગા મગા થવું દઉં આખા ગામમાં. શું કહું,
વાત સાચી.
લે હાલો તાન.
કોઈ મંદિર બાકી ના રે, કોઈ શેરી બાકી ના રે, કોઈનું ઘર બાકી ના રે એવું નાઇટિંગમાં.
હા, બરોબર.
સારું, પણ એ વાતનો ટાઈમ જાય ભાઈ, હાલો ભેગા થાય.
ના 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 ના, સાચી વાત. હેલો હેલો હેલો
ના ના.
હાલો હાલો હાલો.
હેલો, હા ભાઈ, બધા ભેગા થઈને હાલો.
અને આ જાદાજી, એ જાદાજી,
એટલે બોલો ને રવાજી.
અને આ શું કરો હો?
એટલે આ આપડે શું કોમ હોય રોજનું?
એવું એમ
આપડે લાઇટિંગ નું કોમ પકડ્યું, પછી લાઇટિંગ નું કોમ હોય ને તાન બીજું શું કોમ હોય?
જોજો બે જોજો બે શેરા ના પકડતા બા.
બરાબર. અને આ મથુરજી, અને આ તમારા વાહમાં તો ભાઈ નંગે સંગે નાઇટિંગ નું કામકાજ તાનું કયો.
હા, એટલે મેં આયોજન તો કઈ નહીં મળ્યું, તમે ભેગા થયા.
બરાબર.
હા,
અને મેનાજી તો જો આખા ચોકમાં નાઇટિંગ કરવાનું હોય, હવે આટલું નાઇટિંગ નહીં કરવાનું, બરાબર?
બરોબર,
અને આખા ચોકમાં ફરતે નાઇટિંગ ગોઠવી દેવાનું હોય તમારે.
ગોઠવી દેવાનું, પણ હિસાબ કોણ આલશે છેલ્લે તમારો?
હિસાબની ચિંતા ના કરજો, હિસાબની ચિંતા ના કરજો, હિસાબ તમને મળી જાય નવે નવ દાનાનો.
પછી પેલી વખત વાળું ના થાય છેલ્લે તમે બાજ્યા બધા ભાઈઓ ને મારા લાઇટિંગ ના પૈસા નો ડખો પડે તો યાર.
ના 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 એવું નહીં થાય. આ વખતે તો બધા ભાઈઓ ભેગા મળીને હંગાત જ આય, બરાબર? એને તમે પૈસાની ચિંતા તો કરશો જ નહીં. એડવાન્સ એવું હતા ને
એડવાન્સ તો થોડું ઘણું હાલો તો સારું, મારા મજૂરિયાને થોડુંક ચા પાણી નો ખર્ચો નીકળે.
મથુરજી?
કેટલા લેવાના આજે?
આમ લાઈટ કેવી લાગે?
હા હા, એ ધગ મગ ધગ મગ કરી નાખ્યું. હા વાહ
હે મેલાજી,
હજુ તો કોમ બાકી છે.
ભાઈ વાહ. હા હા
એ મેલાજી, કેટલા લેવાના એડવાન્સ?
એડવાન્સ માં હાલજો ને પાંચ હજાર રૂપિયા હાલજો.
એવું? હા,
ભાઈ મથુરજી, વત પની દેવાનો. હા ભાઈ, વત પની દેવાનો.
જો
હો હા.
રવાજી જબ્બર લાઇટિંગ કર્યું હો,
ના ના દે, કોઈ કીધા જેવું નહીં નાખ્યું, કોઈ કીધા જેવું
જો મેલાજી,
જબ્બર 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 લાઇટિંગ કર્યું હો.
નહીં નાખ્યું. આ કેટલું નાખી ગોઠવ્યું આમ તો દો
સારું પૈસા
આપણા વાહનો વટ પડી જવાનો વાલી ફેર તો.
વત પન આપણા ગામનો વત પની દેવાનો.
પૈસા કર લો હવે પૂરા હે ને.
હાલ કઈ ગણી લેવા દો, મને બખાડો ના કરજો.
હા હા, ગન્નો ગન્નો તમે તો વાંધો નહીં.
એકાદી નોટ વધની હતી પાછી આલી દેજો પાહા.
પાંચ હજાર આપે ને?
પાંચ હજાર આલ્યા.
હા હા,
એટલે પાંચ હજાર પૂરા નહીં યાર,
પાંચ થઈ યાર.
કેટલા? હા,
બે નોટો ઓછી લાગે. હારું
અને આ નોટ પહોંચી જઈ હે બુડો.
અલ્યા ભેગી છે. હા,
અબિયારણ બેંક માં લાયા હી,
ચાલશે, હાલો ને તાણે બોલો.
નાઇટિંગ આપણે વધાન કરવાનું, આખા ચોકની અંદર નાઇટિંગ ગોઠવી દેવાનું હોય.
ભાઈ આટલામાં નહીં ચાલે, બીજા હાલવા પડશે પછી.
અને આ પૈસાની તમે તમે ચિંતા ના કરજો, પૈસા તો મની દયા ધગનો પૈસા આયા, ભગવાન માતાજી દયા ધગનો પૈસા આયા.
તો શું ઘોડા બોળા લગાવવા હોમ લાઇટિંગ વાળા આપડે નવું લાયા આ વખત.
હા, તમારે તો ને ગોના લેવો.
બતાવો તો ખરા.
આ બાજુ આવો, આ બાજુ ખાલી જુઓ,
અને એ અને આ આમ તો દો, હા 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 હા, કેટલી દાંતનું નાઇટિંગ ના આયા. હા,
આ બધું પાવ ડિઝાઇન ઉપર અમાર.
રવાજી આ ફેર તો ગોમનો વટ પડી જવાનો ને.
ને વત પાણી જવાનો, ધગ મગ ગોમ થઈ જવાનું.
અરે આ તો રવાજી કનું આયોજન, મથુરજી નું. હા
દમનું દમનું આયોજન. હા હા બે, હા દમનું આયોજન.
પણ
હા
ના હું,
મથુરજીએ પૈસા વધારે આલ્યા એટલા આયોજન થાય આવું, તમારા કોમ નહીં.
એવું. હા, એટલે અમાર માં ધેનો એટલે અમાર ધેના થોડા પૈસા નાખ ના
એક ખોરા એક બે ખોરા બીજા વધારે લગાવજો જુઓ.
એટલે એ તો હું લગાવે છે, તમે શું કરો ટેન્શન કરો લાલાજી.
ભાઈ
ના ભાઈ, તો તમારે થાઉન બાઉન ખનો
બોલો, સાઉન્ડ તો હા ને આપણા.
એ. હા, ઓહો, આ તો બગર મેં થોના ગામ મેં ધીંધો નહીં વાત થઈ.
વાહ
થાઉન તો હમણાં જોને હોય તો પછી આપણે તો તા બીજા કોઈ મનવાનું દાવા.
તો જવાનું આવે તાણ હાથ તો તાણ
તો એક કામ કરો, આ નવ દાનાના સાઉન્ડ ના શું ને હો તમે
બોલો, આમ તો યાર નવ દાડા સિત્તેર હજાર રૂપિયા થાય.
સિત્તેર હજાર રૂપિયા
નવ દાડા નહીં વગાડવાનું યાર, મારા ખર્ચો બીજો આ ના ઉડી જાય, સ્પીકર બીકર નવા લાવા.
તો તમારી કઈ વાત સાચી છે, પણ જેઠાજી સિત્તેર હજાર રૂપિયા તો બહુ કાઠા પણ હો.
એટલે મારા મજૂરે નહીં આવતા યાર, એટલે મારે લેવા પડે.
એ રવાજી, હું એક વાત કહી દઉં?
શું કહું છું?
નાખો એમને આસ્તે રહી, બરોબર?
કનીએ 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 ગોઠવીએ ગોઠવીએ
પાંત્રીસ હજાર રૂપિયા પોહાય આપણો, વધારે ના પોહાય.
કહું જેઠાજી,
હા બોલો ને રવાજી.
નગીર ભગવાન માથે નાખીને કોક કયો બુધો. આ તો જો તો માનો કે તમારો કોઈનો છોકરો પૈનાવાનો નહીં, બરાબર?
અલ્યા
આ આખા ગામનો અવતાર આપને
બરોબર,
માતાજીનું કામકાજ હાથ.
માતાજીનું કોમ. હ
પણ મારે તો નવરાત્રી કમાવાનું એટલે યાર
હાથની વાત આવે, પણ તોય થોડુંક સમજીને કહો તો સાચી વાત આવે, નકર પછી બીજા કે કોઈ
થોડું સમજી નાખો મેલાજી,
હવે સુનીલજી નું હવે મોન રાખવું પડશે મારે. હું કરું કયો, નકર પોર તો તમે દહુડો કર્યો તો તમારા ઝઘડા મારા પૈસા રહી ગયા ફોનના, થોડાક આવે તો સારું.
થોડું ઉતરો, થોડું ઉતરો, થોડું ઉતરો, થોડું ઉતરો.
એ આપડે તમારું રે મારું રે પિસ્તાલીસ રાખો હેલો.
પિસ્તાલીસ હજુ વધારે પણ. હા,
પોત્રી આવી જવાના પોત્રી.
રવાજી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો બે મિનિટ. લાવો બોનું ચાલ દઈએ, લઈ હિસાબ પત્ર જે આલું મુઠ્ઠી વાળીને લઈ લેજો. હા શેઠાજી,
ભગવાન મોતે રાખી કહો તો વળી સારું. હા,
પૈસા તો થોડાક ઓછા પડે સારું, પણ હવે ગોમનું આખું બધું
એ પકડો પાંચ હજાર રૂપિયા બોનું અને છેલ્લા દાડે ત્રીસ હજાર બીજા મળી જાય. આમાં કોઈ બોલતા નહીં, બરાબર ને
બરાબર બરાબર બરાબર
બરોબર બરોબર, ઓકે
રવાજી?
હા,
બરાબર બરાબર.
ઓકે ઓકે ઓકે,
બરોબર બરોબર.
પણ લાઇટિંગ ના પેલા થોડા બાકી રહ્યા હો.
બરોબર.
એ તો એ મળી જા.
લાઇટિંગ તો કઈ હિસાબ
મળી જાય બધો હિસાબ ભેગો મળી જાય.
હિસાબ તમને બધો મળી જાય, તમે ત્યાં
હા તો તમે જાઓ, તમે બધું થઈ જાય.
અને
થઈ જાય ઘણું ને.
એટલે અત્યારે કાલે કરવું હોય કે
હવે કાંથી ચાલુ કરી દો બે દાડા ને. હા, નવરાત્રીના.
હા, એટલે આજુ કોમ પતી જાય એટલે તમારે તો ચાલુ કરી દઈએ.
સારું સારું સારું. અને આમાં તો એટલે કેવું, હવે એક થોડુંક આગળ વધારી દીધું હોય એટલે થોડુંક આગળ ગોતવાનું ચાલુ કરી દેજો
હા જાઓ તમે આવો. એ તો વાંધો નહીં, સાઉન્ડ બાઉન્ડ બધું લાગી જાય તમ તાર, તમે આમ દિલ ખુશ થઈ જાય તમારું.
તો બરાબર મજા આવી તો આખા ગામડાના.
અરે તમ તાર ચપ્પલ બપ્પલ હારા લાવજો એટલે પૂછતે ભાવે.
હાર તો અમે છીએ તાર.
એ સારું સારું. હા,
અને રવાજી, તમારે નાસ્તા વાળાનું કેવું પાકા પાયે થઈ ગયું?
નાસ્તા વાળા અંદર વાત થઈ ગઈ હે, બરાબર.
કેવી થઈ?
નાસ્તા વાળા કહી દીધું હે, પેલા દાને ગોતા, બીજા દાને દેવ કંપની, ત્રીજા દાને ખમણ ખમણ
હા, શું કીધું?
આમાં
ખમણ.
હા, મને તો મને બહુ ભાવ.
હા, ખમણ તો તમે વાત ના કહો, મુદ્દા મેલો ધપ ને જેપી પેટમાં તે નીકળે.
હા, એવું ને?
હા હા, કેવું ખમણ બનાવો ભાઈ. હા, જબરો નથો બધો.
પછી આગળ આગળ.
હા, એ તો આગળનું આગળ ફરસી પૂરી, હા, પછી ગોઠિયા હા વનેલા પાપની, હા, બધી ઘણી આઈટમો હોય.
હા હા,
તમે ત્યાં તીન ચાર કરો તો નાસ્તામાં તો આપણે કોઈ કરતા જ નહીં રાખવાની.
તો બરોબર.
હા, કોઈ કુવાથી નેહાકો ન બનો તો.
એટલે રવાજી, એટલે બધું આયોજન હું આય કરશો, મને કોમ તો કરવા દો.
હા,
હવે તમે જાઓ.
ના ના, કરો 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 કરો, કોમ કરો.
હા, તમે કોમ કરો શેઠાજી, અમે જઈએ હવે.
એ હારું હારું. હા, હેલો ભાઈ, આપણે
એ
એ હાલો.
હા, મંડપ વાળાને મળવા જાઓ ને.
મંડપ આનંદ મન નહીં હવે.
એ હાલો.
અને અરે કાકાજી,
હા બોલો ને રવાજી.
એ રામ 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 રામ.
રોમ રોમ.
આવો રામ રામ.
લે આવો કાકાજી.
નેચા ઉતરો કાકાજી, નેચા ઉતરો, નેચા ઉતરો.
આવો કાકાજી.
તમારું જ કામ હતું, નેચા ઉતરો. આ
અને આ ચો ઘણા
બોલો.
બાજુ આવો, આ બાજુ આવો.
ભૂત હેડે હો.
એટલે આ મારું કોમ ચાલુ હતું તે ઈકન જતો હતો મંડપનું.
અને આમાં તમારું કોમ હતું બુધો.
શું કોમ હતું બોલો ને?
જો આપને આખા ગામની નવનાથની એક થાય એવું આયોજન કર્યું હોય, બરાબર?
બરોબર.
આખા ગામની એક નવનાથની કરવાની હ, અને એ નવનાથની આપણે મથુદેવના વાહમાં કરવાની હ, ગામના ધોપે, બરાબર?
હા તો થઈ જાય, વાંધો નહીં તમ તાર.
એટલે તમે કોમ કરો, એ આગળ આપણે મંડપની એની વ્યવસ્થા કરી દો,
બરોબર. હા તો વાંધો નહીં, પણ હાલ તો હું નવરો નહીં, પણ મારો સામાન ગોડાઉનમાં પડ્યો, તમારે જે જોવે લઈ જજો.
એવું ના?
ઓહો, માર મજૂરી કન હ, પૈસા મજૂર ના હાલ દેજો ને કન.
હા હા. અને પૈસા અત્યારે પૈસા દોના હોય?
બોનું બોનું હાલ દેજો કન.
હા હા, વાંધો નહીં, હેડો તો.
લાવો ને મથુરજી, આપણો બોનું થઈ જાય, હાલ લો.
તમારે કારીગર ના લે કે તમે જ રાખો ને.
હા તો લાવો તમે બોન
હા બરાબર, એમને આપી દો અત્યારે,
હાલ લો, પાંચ હજાર હાલો તો
કેટલા લેવાનું બોનું?
પાંચ હજાર હાલ દો.
પછી વધઘટ કરશું.
લ્યો.
લાવો.
બરાબર ને?
બરાબર.
ગણીને દો.
આ ગણેલા જ છે, વાંધો નહીં.
હા હા, તો તો વાંધો નહીં હો, તો અમને ભણી દઈએ તાન હો.
એ હાર,
એ હારું હારું હારું.
હા, અમે જઈએ તાણ.
એ હારું.
આ નવરાત્રી આવે ને હવે શું કરું? મારે જવાબદારી મેં બહુ લીધી છે, આખી નવરાત્રીની જવાબદારી મેં લીધી. અને મારા બે ભત્રીજા એવા હે ને, આખો દારૂ દારૂ પીવો હે. આ જો દારૂ પીતા પીતા જ આવે. એ તમે શું કરો, આખો દારૂ દારૂ પીવો હો?
ઓહો કાકા, પણ
અરે પણ તમે એકે સરખા ઉભા જ રહેતા નહીં. આમ થોડું તો માપે પીવો.
હું થયું પણ એમ તો કયો અમને.
હવે આપણે નવરાત્રી કરવાની હે અને હવે જવાબદારી મેં ફૂલ લીધી છે, બરાબર?
હા હા હા
એટલે પીન આવતા નહીં. પછી તમે એમ ના કહેતા કે કાકા જોડે રહીને અમને મરાયા.
કાકા, દારૂ પીને તો નવરાત્રીમાં અમે આવવાના,
એટલે આ જવાબદારી મેં લીધી તો મારું શું થા?
પણ તમે નવરાત્રી નું આયોજન કરાયું તો અમને બોલાવવાના નતા?
હા, પણ તમને બોલાવીને શું કરો? તમે આવું ના આવું કરો તો મારી આબરૂ શું રે?
તમ આબરૂ નું હું એટલે
તાણા હું
અમે દારૂ એટલે અમને નહીં બોલો નહીં કાકા તમારા
ના જ બોલાવે. તમે આવું ના આવું કરો તો મારે તો ઇજ્જત ના ભાવ થાય ને.
ભાઈ. આપણો કાકો જુઓ, આપણો કાકો જુઓ.
હા
જો તમને બેના અત્યારે સમજાવી દઉં, નવ દાડા હા નવરાત્રી, બરાબર?
બોલ ને, હું થયું? હા હા,
અને પીન આવતા નહીં, પછી જવાબદારી હું નહીં લઉં. કેમ કે આપણે પોચ વાહની નવરાત્રી ભેગી કરી હે,
પણ અમે તો પીને જ આવવાના ડેલી.
તો પછી જવાબદારી મારી નહીં રહી એમાં.
ના ના, તમારા જોડે તો રહેવાનું.
ના પછી ના કા એમ ના કહેતા કે કાકા એમને છોડાયા નહીં,
હા તો કશો વાંધો નહીં, અમે તો પીને જ આવવાના.
એવું હોય ને.
હમ.
હા,
સારું તાણ આવે તો પછી જોઈએ જ આ તાણ.
સારું તાન કાકા.
સારું તાણ.
લે લાલાજી, લે નાસ્તો કેવો બન્યો તો?
હા બોલો રવાજી. નાસ્તાની તો હું વાત કરું યાર.
લે મથુજી હાથું કેજો, હા નાસ્તો કેવો બન્યો ટીનાજી?
લે નાસ્તો કનો આયોજન હતો? નાસ્તો તો સારો બને ને યાર.
અરે નાસ્તાની વાત થાય ભાઈ, કેવો નાસ્તો ક્યાં દીસ લીધી, ત્યાં ક્યાં દીસ થઈ ગયો.
ત્યાં ડીશ થઈ ગયા. ના ના, મેં તો એક જ પેટ કેટલું ફૂલેલું.
હા તમે તો નથી ખાધી? હા હા એક દીસ ખાધેની નાગા.
એ રવાજી, એ રવાજી એક વાત કહું, કોઈ કહેતા નહીં હું પોટલીસ ખાઈ ગયો, પોટલીસ ખાઈ ગયો.
હા હા પાંચ દીસ.
લે ટીનાજી તમે તો બોલો.
કોઈ કહેવાનું નથી કહું મથુરજી તમને એકલાને, કોઈ કહેતા નહીં.
એવું હો?
દખાઈ ગયો, દખાઈ ગયો.
ના કહું એવું હો? લે આ તો હું કે હ?
એ રવાજી નાસ્તાની વાત જવા દો હવે.
હા હા હા
પેલી દોત વગરની ડોશીઓ ગાય ને એમને કહો તમે બંધ કરો, હવે આપણો નંબર આવે ગાવાનો.
હા અને આવા હાથની ઉંમરને તો બધું શું ગાવાનું હોય?
એટલે જે ગવાય હવે
ના ના હાથની ઉંમરને તો ના મજા આવે.
લે આ રવાજી બે ચાર ઓટો તો મારીએ ને,
એ રવાજી, અત્યારે નવરાત્રી ના નવ દાડામાં કેવી મજા આવે તમને ખબર પડે?
શેર પોચ ઓટા તો મારવા પડે.
ગાવું? હા
ગાવા જવું જ પડે ને.
ગાવું જ પડશે ને તાર.
ના મથુજી, આ આ દોથિયો એમને કહો કે હાલો હવે તમે બંધ કરો, હવે થોડીક વાર અમને ગાવા દો કે હેનો તાન હવે મારે વાની પંદર વીસ વર્ષે મેં ના ગાવાનો થોડું ગઈ નવ તાન હેનો.
હા હા તે હું કઈ ના આવું.
આટલું બધું આયોજન કરી આપણે કહીશું નહીં.
ના ના ગઈએ ગઈએ હાલો થોડું ગઈએ તાન હેનો.
હેલો હેલો હેલો.
એમને ના પાડો હો મથુજી. બંધ કરો, બંધ કરો.
અમને ગાવા દ્યો.
બંધ કરો લે.
અને આ મથુજી,
બોલો.
આ અમે તમને કહેતા હતા
લે તમે શું કરો? મારી આબરૂ કાઢો લે.
કાકા, ગાવા આયા અમે.
તે આ રીતના ગાવા આવવાનું તું?
હજી આવવાનું ગાવા.
આ રીતના ફૂલ થઈ કરવા આવે?
એ રવાજી, મથુરજી સમજાય તો તમારા ભત્રીજાને નથી કે પોતે
હે લે હું સમજાવે તો તમને મારો તમતાર.
ને ના પાડતા ને ભાડો અવથર અવથર તો અવથર ના બગાડજો, ના કહેતા હતા અમે.
ના નથી પાડી, ના નથી પાડી,
ચાલુ કરી લે ડીજે વાગે, ચાલુ કરી લે.
એ વગાડો.
એ નસેરી
એ
ના નથી પાડી, ના નથી પાડી,
વગર નસેરી.
લે નવાજો કહું, એ નવાજો. હા લે લાલાજી નવાજો.
ના નથી પાડી, ના નથી પાડી, પી ના આવતા.
મથુજી આવું ના હોય, તમે તો અવથર ભીનાવા બેઠા હો.
હા લે પણ હું અમને જેટલું સમજાઈને આવ્યો તો
તમને ના નથી પાડી, ના નથી પાડી, ના નથી પાડી, ના નથી પાડી.
લે તમને મેં એવું કીધું તું લે, હે
ઉભા
હે તમને ના નથી પાડી, હે ના
ખબર નહીં પડતી લે? પી પી આવી જાઓ તમે લે.
પીપી આઈ ગયા, પીપી આઈ ગયા.
નથી પાડી.
ના ઉભા નો ઉભા નો ઉભા નો.
અલે રવાજી, આમાં આપણે એક કરો, આ મથુરજીના બે ભત્રીજા પીને આયા, બગાડ્યું ખરું.
હા બોલો. હા સાચી વાત.
એમના કાઢો ને મથુરજીના દંડ કરો એકાવનસો નું.
હા હા એ ગણો એ ગણો. ભાઈ મથુજી, તમે જવાબદારી લીધી હતી તમારા ઘરની, અને અમે તોફાતે કરી હતી પેલા કે ભાઈ જો તમારા ઘરમાં બે દારૂ ની અને આ શેઠની વાત આવે ભાઈ.
હા વાત સાચી હે. અલે આખા ઉતારો
અને આનો અમે જ ના માના ઉપર
પ્રોગ્રામ.
લે ચોક બગાડશે, ચોક આખો.
કહું, અમે તમને પેલા ચોખવટ કરી કીધું તું કે ભાઈ જોજો તમારા ઘરની જવાબદારી લેતા વખત હો વખત વિચારજો.
હા વાત સાચી હે.
તમે કહો ના મારા ઘરની જવાબદારી માની, તો એક કામ કરો,
લે તમે તો આખા ચોકડી પથારી છે,
હા
આ જો અહીંયા પગે લાગતો નહીં પગે.
ચોકડી ચોકડી. તમે તો આખા ચોકડી પથારી છે,
હા હવે હવે કાકા કેવા આ મારતા હો માર માર જતા નહીં તો બાર. હા, મારી આબરૂના ધજા કા કરે તમે?
જો
રવાજી, હવે એમને કાઢી મેલા બરોબર.
હા
હવે આપણે ગરબા ચાલુ.
ગરબા તાનું કરીએ તેના જો તમે મથુંજી ભૂન કરી બરાબર,
હા હા,
હા,
એટલે એ પંચ ને એનો દંડ તમારે ભોગવવો પડશે.
હવે આપવું તો પડશે જ મારે.
હા
મથુજીના ભત્રીજા હતા હો, બે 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 એમના ભત્રીજા હતા.
હા, એમના ભત્રીજા હતા એની તો જવાબદારી હતી.
પણ ચલો દંડ કરશું રવાજી.
દંડ એક કામ કરીએ,
અગિયાર હજાર કરો.
એમનો વાહ મોટો હા બરાબર,
વાહ મોટો પણ મથુરજી ના મન ના ખાય, એકલા ને હાલવાના ને
મથુજી માની ના નખાય ભાઈ તો એકના આપવાના. એક કામ કરો, એમને એકાવનસો રૂપિયાનું દંડ કરીએ બરાબર
એટલે માપનો કરો. હા બરાબર.
બરાબર બરોબર બરોબર રવિજી.
બરાબર ને ભાઈ? ભાઈ મથુજી, જો તમારા ભત્રીજા દારૂ પીને આયા એટલે અમે પંચે નક્કી કર્યું તમારે એકાવનસો રૂપિયાનો દંડ આપવો પડશે, આપવો પડશે, એમાં તો નહીં ચાલે.
હા હા હા, આપવો જ પડશે. એવું?
હા,
એટલે હાલ તો લાવે ને, પણ હવારે આલું તો
કચ્છો વાંધો નહીં, સવારે આપજો તો કાલ પીને આવજે તો કાલ તો હાટા નહીં મેલીએ, કાલ તો હાથ પગ ભાગી નાખજો.
કાલ તમતાર કોઈ જવાબદારી મારી નહીં તમતાર.
હા, જો અમારા વાના છોકરા નાથી મેરા રાખી અને એમના કરતી નાથી નાનાજી એમના વાના બરાબર, એટલે કાલ બાકી નહીં મેલીએ.
હા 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 હા
કહું આપણે હેડો તાના તારા હવે ગરબા થોડા ચાલુ કરીએ
હમ
હા,
એક કામ કરો રવાજી,
બરાબર ને?
ચાલુ કરો.
કાલ જ રાખો. હવે
ના ના, થોડું ગઈ નહીં ભાઈ, કાલ કદાચ ગાવા મન્યું ના મન્યું કાલ.
કાલ રાખ્યું સારું હતું.
ના, આજ રાખો, આજ રાખો.
ના ના, થોડું ગઈ નહીં, બે લીટી ગઈ નહીં. હેડો હેડો, હવે જે થઈ ગયો ભૂલી જાઓ. હેડો તાણું કરો, હેડો. એ ભાઈ થાઉં એ તાણું કર, તાણું કર ભાઈ, તાણું કર.
સારું.
એટલે એન્ડ એટલે કહું સનેડો ચાલુ કરું.
અને આ તાણા જે વગાડવું હોય વગાડ, હવે તો સનેડા જેવું થઈ ગયું હે. મિત્રો, આ જગદંબા અંબાના નવ દિવસ નવરાત્રીની અંદર બધા જ ભાઈઓને મારી નમ્ર વિનંતી છે કે આ માતાજીના પ્રસંગની અંદર નવ દિવસ ગમે તે ગામની અંદર નવરાત્રી થતી હોય, દરેક ગામની અંદર નવરાત્રી થાય છે જ. તો દરેકને નમ્ર વિનંતી છે કે કોઈ પણ આવી રીતે દારૂ પી આવી અને મા જગદંબાનો પ્રસંગ બગાડશો નહીં, તેવી અમારી નમ્ર વિનંતી છે. અને આજે અત્યારે અમારા લાઇટિંગમાં સારો સાથ સહકાર આપે છે એવા ચામુંડા લાઇટિંગ ડેકોરેશન નરેશજી ઠાકોર, ગામ દેવસણા, તેમનો ખૂબ ખૂબ આભાર. અને બહુ સરસ લાઇટિંગ ડેકોરેશન છે ભાઈ તેમનું. જે કોઈને ઓર્ડર આપવો હોય તે દેવસણા ગામમાં આવી અને નરેશજી ઠાકોરને મળી શકે છે. દેવસણા નગરાસણ રોડ, રામદેવજી મહારાજના મંદિરની સામે તેમનું મકાન આવેલું છે. અને આ જો અમારો વિડીયો ગમે તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરો. જય માતાજી મિત્રો.
જય માતાજી.